Lok Sabha ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં વહેલી સવારથી જ ઉત્સાહભેર મતદારોએ મતદાન કર્યું હતું. ભારત દેશના નાગરિકોમાં મતદાન કરવાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો મતદારો સહપરિવાર મતદાન કરવા સવારથી જ ઉમટી રહ્યા હતા. શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે ઘાટલોડિયા વિસ્તારમાં પણ દરેક બૂથ ઉપર ચૂંટણી તંત્રએ નોંધપાત્ર કામગીરી કરી છે. આજે ઘાટલોડિયા વિસ્તારની કેરોલેક્સ સ્કૂલમાં અશક્ત વૃદ્ધોથી લઈ ટીનેજરે પણ મતદાન કર્યું હતું.
મારું નામ છે બાબુભાઈ પ્રજાપતિ. અહીંના એક જાગૃત નાગરિક તરીકે હું મતદાન કરવા આવ્યો છું. સવારે પહેલું મતદાન મેં કર્યું છે અને આપ જોઈ શકો છો, અત્યારે હાલ આ ગ્લોબલ મિશન સ્કૂલ છે, કેરોલેક્સ સ્કૂલ તરીકે આ શક્તિ કેન્દ્ર છે. એમાં તમે મતદારોની લાઈન જોઈ શકો છો અને આ બધું ટોટલી જે પણ થશે મતદાન એ દસ વાગ્યા સુધીમાં લગભગ ત્રીસ ટકા જેવું પૂર્ણ થઈ જશે મારા મતે, એટલું અમે કહી શકીએ છીએ. Thank you.
આજનો દિવસ એ ઉત્તમ દિવસ છે. આપણે ધર્મ બજાવવાનો છે. સારામાં સારી આટલી ગરમી હોવા છતાં બધા મતદાતાઓ પ્રેમથી ટાઈમસર આવી ગયેલા છે અને બહુ ધર્મનું કામ કરી રહ્યા છે. આખું પ્રેમ બધા હોવો જોઈએ દરેક જણ માટે. આદર મતદાન કરવા મતદાન કરવાનું આપણો ધર્મ બને, ફરજ બને છે. આટલી ગરમી હોવા છતાં બધા પરિવારના માણસો બધા જ ટાઈમસર બિફોર ટાઈમ આવીને બધા લાઈનમાં ઊભા છે. કોઈ તકલીફ નથી કોઈ જાતની. They all are happy. Okay, thank you.
ઘાટલોડિયાની અન્ય એક જ્ઞાનદા સ્કૂલમાં પણ મતદાન કરવા માટે નાગરિકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં અશક્ત વયોવૃદ્ધથી લઈ નાના મોટા સૌ કોઈનો ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ પ્રિયા છે. હું આજે ફર્સ્ટ ટાઈમ આવી છું મારા ફેમિલી જોડે વોટ આપવા માટે. મને ઘણું સારું લાગ્યું અને હું બધા યંગસ્ટરને કહું છું કે તમે પણ તમારો વોટ આપો. એઝ અ તમે સિટીઝન ઓફ ઇન્ડિયા છો કે તમે તમારો પણ હક છે કે તમે વોટ આપો.
મારું નામ ભરતભાઈ કરુણાશંકર ભટ્ટ છે. હું ઘાટલોડિયામાં એ પાંચ ગૌરીનગર સોસાયટીમાં રહું છું. આજે ઇલેક્શનમાં હું વોટ આપવા આવ્યો છું. હું ઘણો હેન્ડીકેપ છું, છતાં પણ હું વોટ આપવા આવ્યો છું આ દેશની લોકશાહીને બચાવવા માટે. અને તમારે પોતે સમજી વિચારી અને ચોક્કસ મતદાન આપવા આવવું જોઈએ એવી હું ઈચ્છા ધરાવું છું. તમે કોઈ પણ પક્ષને મત આપો એની સાથે મતલબ નથી, પણ વોટ આપો બસ, તો જ આપણી લોકશાહી બચશે. Thank you very much.
સવારના સાત વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલની અંદર આ મતદાન શરૂ થયું છે અને લોકોની અંદર એક પ્રકારની સ્વયંભૂ જાગૃતિ આવી છે. લગભગ એક ઉત્સાહની અંદર, એક અનેરા ઉત્સાહની અંદર આ લોક પર્વ મનાતું હોય એ રીતે લોકો એક અનેરા ઉત્સાહ સાથે એ મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. લગભગ કોઈને આ વખતે કહેવું પડતું નથી, ઘર ઘર સુધી એ બીએલઓએ જે સ્લીપ પહોંચાડી છે એ સ્લીપ લઈ અને શાંતિપૂર્ણ માહોલની અંદર ત્યાં રૂમ સુધી પહોંચે છે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરી એક આ લોક જાગૃતિના પર્વની અંદર એ ઉત્સાહભેર એ આ માહોલની અંદર મતદાન કરી રહ્યા છે. એટલે આ વર્ષે જે માહોલની અંદર પ્રચાર થયો એ બધાની નિચોડ જો કાઢીએ આપણે તો લોકોની અંદર એક જાગૃતિ આવી છે અને એ જાગૃતિના કારણે આ વખતે લગભગ ગરમી હોવા છતાં પણ એ ખૂબ ઊંચી ટકાવારીની અંદર આ મતદાન થશે એવી સૌને આશા છે અને લોકોની અંદર.